નમસ્કાર મિત્રો, અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી. ત્યારે આ ઘટના બાદ લોકોમાં રોષ ફેલાયો હતો અને સમગ્ર મામલે પોલીસે બે આરોપીની ધરપકડ પણ કરી હતી, જેમાં ત્રણ આરોપી ફરાર હતા, તેને પણ પોલીસે પકડી પાડ્યા છે. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં કે કે શાસ્ત્રી કોલેજની સામે આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને અજાણ્યા શખ્સો દ્વારા ખંડિત કરવામાં આવી હતી અને આ ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે મેહુલ ઠાકોર અને ભોલા નામના બે વ્યક્તિની ધરપકડ કરી હતી. જોકે આજરોજ ખોખરા પોલીસે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. જ્યાં મિત્રો, આજે ચેતન ઠાકોર, જયેશ ઠાકોર અને મુકેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. અને અમદાવાદના ખોખરા પોલીસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નુકસાન પહોંચાડનાર આરોપીનું જાહેરમાં સરઘસ કઢાવી અને માફી પણ મગાવી હતી. જ્યાં મિત્રો, ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી અને સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું હતું અને બંને આરોપીને અત્યારે ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, સમગ્ર મામલો શું હતો તેની વાત કરવામાં આવે તો અમદાવાદના ખોખરા વિસ્તારમાં મેહુલ અને ભોલા નામના બે વ્યક્તિએ પથ્થરમારો કરીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને નુકસાન પહોંચાડ્યું હતું અને મિત્રો, મૂર્તિને ખંડિત કરી હતી. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે એક હજારથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને બસોથી વધુ લોકોની પૂછપરછ કરી હતી. ત્યારે એવું જાણવા મળ્યું હતું કે રાત્રિના ત્રણ વાગ્યા આસપાસ ડોક્ટર આંબેડકરની મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી અને આ કેસમાં બે લોકો ઝડપાયા હતા, જ્યારે ત્રણ લોકો ભાગી ગયા હતા. ત્યારે આ બધા વચ્ચે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો કે જુગનદાસની ચાલી પાસે નડિયા સમાજ રહે છે, જ્યાં દિવાલને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જેની અદાવત રાખીને બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને તોડવાનું કામ કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આ ઘટના વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતના આપણે પણના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી.